નવરાત્રિના આઠમા દિવસે પૂજવામાં આવે છે માતા મહાગૌરી. તેમનો વર્ણ ચંદ્ર જેવો શ્વેત છે, આથી તેઓને મહાગૌરી કહેવામાં આવે છે. માતા સફેદ વસ્ત્ર ધારણ કરે છે અને બળદ પર આરૂઢ છે. ચાર હાથ ધરાવે છે, એકમાં ત્રિશૂલ, એકમાં ડમરું અને બે હાથ અભય તથા વરમુદ્રામાં છે. કહેવામાં આવે છે કે પાર્વતીજીએ ભગવાન શિવને પતિ સ્વરૂપે મેળવવા માટે કઠિન તપ કર્યા. લાંબા વર્ષો સુધીના કઠોર તપના કારણે તેમનું શરીર કાળું પડી ગયું. શિવજીની કૃપાથી ગંગામાં સ્નાન કર્યા પછી તેમનો રૂપ ચમકદાર ગૌરવર્ણ બની ગયો અને તેઓ મહાગૌરી તરીકે પ્રસિદ્ધ થયા. માતા મહાગૌરીની ઉપાસના કરવાથી અખૂટ સુખ, શાંતિ, ધૈર્ય અને સમૃદ્ધિ મળે છે. એમની કૃપાથી બધા પાપ નાશ પામે છે અને મન શુદ્ધ બને છે. કુંવારી કન્યાઓ માટે માતાની ઉપાસના શુભ માનવામાં આવે છે. આ દિવસે ગુલાબી રંગ ધારણ કરવો શુભ ગણાય છે અને તે આધ્યાત્મિકતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. મહાગૌરી માં કરજો ઉદ્ધાર, ભક્તોને આપો સુખ અપરંપાર.